ક્યારેક ક્યારેક માણસ તૂટતો પણ નથી, હારતો પણ નથી, બસ થાકી જાય છે. ક્યારેક પોતાનાથી, ક્યારેક કિસ્મતથી અને ક્યારેક પોતાનાઓથી. એ ભણતર શું કામની કે ભણેલો માણસ રોજ રસ્તા ઉપર કચરો નાખે અને એ જ કચરો અભણ માણસ ઉચકે. નાનકડી પણ 100%ની વાત છે. સરકતા રહે એ જ પ્રકાશ આપે, સરકતા રહે એ જ પ્રકાશ આપે, બાકી બળતા રહે ને એ હંમેશા ધુમાડો જ કાઢે. રમત રમતા માણસ ગમી જાય, રમત રમતા માણસ ગમી જાય અને ગમતા માણસ રમાડી જાય. મન મોટું રાખો, મગજ ઠંડુ રાખો, વાણી મીઠી રાખો. પછી તમારાથી કોઈ નારાજ થાય ને તો કહેજો. તમારી સફળતા કે નિષ્ફળતાનો આધાર તમે તમારા સમય કેવી રીતે પસાર કરો છો ને એના પર છે. ખુલાસો કરવો એ ગુનો નથી, ખુલાસો કરવો એ ગુનો નથી, ખોટી સમજણને પકડી રાખવી ને સાહેબ એ ગુનો છે. પીઠ હંમેશા મજબૂત રાખવી, પીઠ હંમેશા મજબૂત રાખવી, કેમ કે શાબાશી અને દગો બંને પાછળથી જ મળે છે. પરાણે હસવા કરતાં એકવાર રોઈ લેજો સાહેબ, પરાણે હસવા કરતાં એકવાર રોઈ લેજો. આવે છે કોઈ આંસુ લૂછવા એ પણ જોઈ લેજો. માણસ ખરાબ ત્યારે જ બને છે જ્યારે કોઈ તેના પર સારા હોવાનો ફાયદો ઉઠાવી જાય છે. માણસનું ભવિષ્ય તેના સ્વભાવ અને વ્યવહાર પર નિર્ભર હોય છે. બાકી સાહેબ, મહેનત અને આવડત તો ચોરી કરવા આવેલા ચોરમાં પણ હોય છે. કોઈ પણ સમસ્યા સમાધાન વિનાની નથી હોતી, જરૂર હોય તો સમાધાન સુધી પહોંચવાની. ભૂલ એનાથી જ થાય છે જે સારું કરવા ઈચ્છતા હોય છે, બાકી કંઈ જ નહીં કરવાવાળા તો ભૂલો જ શોધ્યા કરતા હોય છે. લોકોના ઉઠાવેલા ચાર સવાલથી હિંમત ના હારશો સાહેબ, લોકોના ઉઠાવેલા ચાર સવાલથી હિંમત ના હારશો, કેમ કે ઘૂંટણ છોલાયા વગર કોઈને સાયકલ પણ નથી આવડતી. કીડી તળાવમાં પડે છે ત્યારે માછલી કીડીને ખાય છે. કીડી તળાવમાં પડે છે ત્યારે માછલી કીડીને ખાય છે અને જ્યારે તળાવ સુકાય છે ને ત્યારે કીડી માછલીને ખાય છે. મોકો સૌને મળે છે, બસ સમયની રાહ જોવી પડે છે. કડવું છે પણ સત્ય છે.
આપણી આંખો પર હંમેશા એ જ લોકો ખોલે છે જેના પર આપણે આંખો બંધ કરીને ભરોસો કરતા હોઈએ છે. સાહેબ, તમારી આંખો સારી હશે તો દુનિયા તમને ગમશે અને તમારી જીભ સારી હશે તો દુનિયાને તમે ગમશો. ક્યારેક પરિસ્થિતિને સમય પર છોડી દેવી જોઈએ. ક્યારેક પરિસ્થિતિને સમય પર છોડી દેવી જોઈએ. શું ખબર તે પરિસ્થિતિ તમારા પ્રયત્નો નહીં પણ સમય માંગતી હોય. સમય ભલે દેખાતો નથી, પણ ઘણું બધું દેખાડી દે છે. માણસની સૌથી મોટી તકલીફ એ છે, એકલા ફાવતું નથી અને બધાની સાથે જામતું નથી. નસીબ એ એક એવી વસ્તુ છે જે ચમકાવતા રહેવું પડે છે, નહીંતર નસીબને પણ કાટ લાગી જાય છે. સારા માણસની સંગતમાં હંમેશા ફાયદો જ થાય છે. સારા માણસની સંગતમાં હંમેશા ફાયદો જ થાય છે. ફૂલો પરથી જો હવા પસાર થાય તો વાતાવરણ પણ સુગંધિત બની જાય છે. ઈશ્વરને ના બતાવો કે તમારી પાસે તકલીફો છે. ઈશ્વરને ના બતાવો કે તમારી પાસે તકલીફો છે, પણ તકલીફોને જરૂર બતાવજો કે તમારી પાસે ઈશ્વર છે. સમયનું મહત્ત્વ નથી, જેનું મહત્ત્વ છે તેના માટે સમય જરૂરી છે. માણસનો જ વાંક શું કાઢો છો? થોડા પૈસા વધે તો પાકીટ પણ ફૂલી જાય છે. આ દુનિયામાં માણસ મહાન નથી હોતો, તેનો સમય મહાન હોય છે. એટલે જ્યારે તમારો સમય સારો ચાલતો હોય ત્યારે કોઈનું ધ્યાન રાખજો, ધ્યાનમાં ન રાખતા. આ વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.